નમસ્તે ખેડૂત મિત્રો, નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. જો આની અંદર ઉરિયા અને એવું નાખી દીધું છે કપાસમાં, કારણ કે ભેજ હોય ત્યારે ઉરિયાની કામ કરે, પછી એ કામ ન કરે, એટલે આ રીતે કપાસ છે અમારો. એ તમે શેનું વાવેતર કરેલું છે તે કોમેન્ટ કરી અને જણાવજો. અને આ ઘઉંવાળું છે, ઘઉંના હાર્વેસ્ટ રાખ્યું હતું એ બધુંય કુવળ કરી અને હાથી હાકી અને આમને બધું નાખી દીધું છે. અત્યારે જે છે આ કપાસ નબળો દેખાય, કારણ કે ખેતરમાં વધારે પડતા વરસાદના કારણે પાણી પીકળ્યું હતું એટલે છોડને એવું પીળા પીળા છે, એટલા માટે થોડુંક એવું લાગશે. પણ સમય જતાં આનો આ કપાસ એકદમ સારો થઈ જશે, કારણ કે જ્યારે આ ઘઉંનું ભૂસું બધી હળી અને તૈયાર થઈ જાય ખાતરના રૂપમાં, એટલે સરસ થઈ જાય. આ રીતે અમે ખેતી કરી છે. જો ઉરિયા તો એમ કહેશે કે નાખવાથી અળસિયાને એ બધા ડેમેજ થાય છે, પણ અમુક વસ્તુ આપણે ફરજિયાત નાખવી પડે છે. જો ન નાખી તો એમાં રિઝલ્ટ સારું મળતું નથી. પેસ્ટિસાઇડ દવાઓ ને એવું ન વાપરી. પ્રાકૃતિક ખેતી કરવામાં બીજો કોઈ વાંધો નથી, પણ તમને એની અંદરથી ઉત્પાદન એટલું મળતું નથી ને, એટલે આપણે પ્રાકૃતિક ખેતી કરવામાં થોડુંક તકલીફ પડે છે. બાકી પ્રાકૃતિક ખેતી છે એ થોડીક ખર્ચા વગરની છે, પણ ખર્ચા વગરની એમ છે એમ મહેનતની પણ છે, કારણ કે એમાં મહેનતની જરૂર પડે છે. અને જો પ્રાકૃતિક ખેતીની અંદર આવો કપાસને વાવી તો એની અંદર પોષણક્ષમ ભાવ તો પહેલાં તો મળતા નથી અને એમાં કોઈ ઓર્ગોનિકની કોઈ મહત્ત્વતા આપતી નથી. પણ છતાંય આપણે આપણી ખેતીને બચાવવા માટે બને ત્યાં સુધી ભલે આપણે પ્રાકૃતિક ખેતી ન કરી તો કાંઈ નહીં, પણ જે ખેતરનું કોઈ પણ ખડ હોય કે ગમે જે તે હોય, વધારે પડતું ભૂસું થઈ ગયેલું ખેતરનો કચરો ખેતરમાં રાખવો, એવી રીતે કરી તો પણ ઘણો ફાયદો થાય છે. આવી રીતે અમે ખેતી કરી છે. તમે ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરી અને જણાવજો. આવી જ રીતે વિડીયા જોતા રહેજો અવનવા અને સાથ સહકાર આપી સપોર્ટ કરજો. જય જવાન, જય કિસાન.